લાય હવે છે ને પતંગ સગાવા વહી જાવ. હવે આમથી ઘીએ ટુકડી આવી જઈએ અને હું આમ પતંગ સગાવીને એટલે આમ થાય ઓલા ગોબરા કાકાના છોકરોની મારે કટા કરવા તો આવવાના જ છે. લાય હવે છે ને સગાવા હાલી જાવ. લે શું હે પતંગ જોહી મેં? હવે હાલી હું નીકળી હો, લૂંટી આવતી હોય તો મારે જેની માર પાસે માગે હે. છોડું એમ? આ લાય છોડું. તું તાર લૂંટ્યા તારી એ ખબર પડે કેમ લૂંટાય હે પતંગો. ચાલ લૂંટ્યા હો. લે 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 આમ તો જો. લે હવે હું તો પતંગ સગાવું. હવે રેડી લે. લાય હવે હે ને ઉડાડું. લે સગી હોય તીન જય પતંગ.
આ ઘઉંમાં દવા સાઈડ જઈશ ખડની, ખડ ઘણું થઈ ગયું હે. શું કરું? લે, આ મારા ઘઉંમાં આ ડોશી ક્યાં જતી છે? અમારા ક્યાંની જોતો ઘઉં ભાંગતી જાય છે. હે ડોશી, લે લે લે, ઊભી રે.
Oh my God!
લે લે લે, અલી એ ડોશી, અહીંયા આવે હેઠી પડી છે, શું લેવા સડી છો? લે હવે પડી તું હે નીકળી જાય છે. લે અરે તારો ભલો થાય તારો, આ તો પતંગ લેવા સડી હે. લે લે, આ તો ગાંડી હોય એવું લાગે મને.
લે લે, આ તો ખારી થઈ. હવે હેઠી રે ને પડી થાલી હવે. લે લે, આ તો પડી. ઓ લે, આ તો Kadvi Dosi મુનિયન માં છે. આ તો આને સટકું સીડ્યું છે. લા એક હે ને હું બોલાય એવું મુનિયન એને.
બાપા,
એ હું કે બટા,
આ તમે મને હે ને 2500 રૂપિયાની પરાણે પરાણે જીરામાં દવા છટાવી, પણ મારું મન જ નતું માનતું ને.
પણ હું કરું, સાઈડ તો પડશે ને હવે, રેક નો રે, આપણે થોડું મહેનત તો કરવી પડશે બટા.
પણ મેં હવે હું કહું છું રહેવા જ ગયો. હવે ઈ હુકારો આવી ગયો અને જીરું બરી ગયું ને તો આપણી પથારી ફરી જાય છે.
ઈ સાચી વાત, પણ તારી માય ઉપાડો લઈ જાય બટા.
આપણે હવે એના ઓલામાં કેટલો આપણે ખર્ચો કર્યો, અત્યારે થયું ત્યાં 10 લાખનો ખર્ચો કર્યો, પણ એક મગજ સટકાનું હમું નથી આવતું. શું કરવાનું?
ઈ સાચી વાત. અને હું તને શું કહું, એ એક બીજો કહેતો કે આમ દવાખાનું બીજું સારું છે કે.
હા, શું હવે એ જે થાવું હોય થાય. હવે કાંઈ બહુ દવાખાનામાં ધ્યાન ન દેતા ને કે પછી આપણે છે એ વેસાઈ જશે.
ઈ સાચી વાત હો.
અને હવે આમ તો હું તમને શું કહું, હવે મારા બા કાંઈ ઈ જીવે એટલું જીવન નથી.
એ શું કે ના, હવે શું જીવે?
હા એમ હવે શું ઘરે બાંધી એટલે ઈ કાંઈ ઉપાધિ નથી, અને મારી બાયડી ખાવા દઈ દે.
હા, એને હવે પૂરતું ખાવાય ના જડતું હવે બટા.
હા પણ એ હાયલા રાખે હવે.
આ તાર બે ખાવા દીધું છે કે નહીં દીધું હોય હવે?
હવે શી ખબર, હવે શું કરું, ઘરે જઈ પછી ખબર પડે.
હાલ હાલ કાયો કા.
હા બાપા, લે માર બા તો અહીંયા રાંધવે બાંધેલા નથી.
હા તો આ ખાવા લઈ જાય છે બહુ લે.
હા એ તમારો હાસુ, ઘરમાં પૂરીને ખવડાવતી છે.
હા, અને પપ મેક દે, હાલ મને ભૂખ લાગી બટા.
હા પણ ભૂખ તો મને લાગી બાપા, પણ કેવું કોને, આ પણ દવાને એવું સટી ગયું એટલે ઈ એક ટેન્શન ગયું.
હા તું હોજા હોજો, મારો છોકરો એક ને કેટલું કામ કરે બટા.
પણ કામ તો કરવું જ પડે ને. આ મારા બાનું મગજનું સટકું સડ્યું તેદુનું ક્યાં મને કઈ મગજમાં હુદે લ્યો.
તે મને નથી કાંઈ હું તો શું કરું?
એ ભાઈ રે, એ ભાઈ રે, ક્યાં મરી ગયા બાપા? ઘરમાં જ લાગતી નથી આ.
હે
લે ઓલા પડામાં પતંગ સગાવે હે.
લે ડોશી ક્યાં જાય તો?
હવે રામ જાણે અહીંયા જ માર બા દેખાતા નથી, આ એક જ દેખાય તો માર બા ક્યાં જાય છે?
શું ખબર, હાલિયા પૂછવું હે જઈને.
હા હાલો હાલો, લે લે એ.
હા,
હવે આ ફિરકો જૂનો શું લેવા કાંઈ?
કાંઈ ને પતંગ સગાવા.
હવે પા તું હવે ભલા મણી ક્યાં પતંગ સગાવે એવડી શું હવે?
લે પતંગ સગાવે એવડી જ છાવ.
શું હવે? હવે તને કહું તું પતંગ સગાવે તો બાને ઓલા કણ બાંધે બા છે ગયા.
બા એ આમ જો, બા મારી પાસે પતંગ માંગતા હતા ને તે મેં ન દીધી.
હે હે
મેં એમ કીધું તમે લૂંટી આવો, તે લૂંટવાય જાય.
હાવ ડોબા જેવી, હાવ ડોબા જેવી. બાને તો મગજ સટકું, તને મગજ સટકું હે. હાવ તારામાં એક આટો જ નથી, શું કરવા?
હા તો હું થોડીક દઉં બાને.
ભાઈ એકાદી પતંગ દેવાય ને હવે બા લૂંટવાઈ જાય, ઈ ક્યાંક દમ ફરી ઠોકાઈ જાય છે તો મરી જાય છે, આપણા ખોબા ઉપડી જાય બધાયને.
હે ત્યાં પાણીમાં હું કરું?
હું કરવા વાળી ની એ જે તે અમારા હામું બોલે. હવે ઊભા હું ઘોડા ઘોડે જાવું જોશે હું હે.
એ પણ તારા ઘરના ડોબા જેવા છે, છોડી મીક્યા ડોશીને હવે.
ઈ તમે જ ગોતી છે. હાલો હવે જાવું જોશે ને પતંગ મેચ.
એ હાલો.
લે અલે એ મુનિયા, હવે તારી બાને રેઠા મૂકી દીધા ભલામણા ઓલા મારા લીમડા ઉપર ચડ્યા ને તે ખપકાણા.
લે બોલ ને લે. ના હોય.
હા અહીંયા પતંગ લટકાતી હતી લેવા ચડ્યા મને લાગે એવું. લે
જો બાપા જો, હવે આ ખપકાણા લાગ્યું નથી ને.
હવે હું જોવા ના રહ્યો, સીધા પીડ્યા એ ભેગો હું ભાગી ગયો. લે હા
ન હોય. હવે આ મારી બાયડી અહીંયા બાંધ્યા હતા ને તો માર બા એક પતંગ માગીને તો ન દીધી.
હા હા
અને માર બાને મગજ સટકું છે એ તો તને ખબર છે.
હા હું તો ઘરે કોઈ કોઈ નતો. લે
તે ઈ લૂંટવા વઈ ગયા પતંગ ને આને એક પતંગ ન દીધી ડોબા જેવી. શું કરું કયો લ્યો.
એ વાતું ના કરવી, ફટોફટ હાલો.
હા હાલો.
તો આમ જો એ મુનિયા કેમ કરે જો સાહેબ.
એટલે હા
હું આટલા નો આઈડો મુનિયા, મેં કીધું છે ને મારું નામ ચડી જાય લેવા દેવા વગર.
હા એ હા શું તારું?
આ ડોશી ઊભી થા.
મને લાગે ટાંગો ગયો હો.
એ
હા ટાંગો ભાંગી ગયેલો. પણ તમારે આયા લીમડે હું ઘઉં નો ખાવો હોય હવે. જો આખી જિંદગી આ કરે. અને એક તો આ ઓલું સા કરવાનું લઈને નીકળી જાય, ડોકમાં જ કાઢવાય ન દેતા થરમું.
એ મુનિયા, એ હું તેલ લો રે.
હવ તેડવા હે.
હા તે હાલી એક છે.
હા તે ખંભે મારો તો લઈ લ્યો.
હાલો.
હાલ આમ ખાઈ લીધું હો.
હા તો જાઓ હવે.
તો ખાવાનું બાકી
પાણી વાળતો વાળતો આવ્યો. લે
સારું, પણ ત્યાં કીધું ને એટલે અમને ખબર પડી.
હા હવે દવાખાને લઈ જાઓ.
એટલે.